તો જય માતા મંડળી, જય શ્રી રામ રામ. છોટા મજા મને મજા મળશો. આપણો નવો વ્લોગ આવી ગયો છે. અત્યારે જો આપણે અહીંયા દુકાને હી રાત થઈ ગઈ, પાછળ માલ બધી ખાલી થઈ ગઈ. એ આપણે કાલ પડાવવા જશે. આના રાત થઈ ગયા, ત્યાં આપણે વીટીને જાવી. ત્યાં વીટ વીટી લઈએ આપણે, પછી આપણે જઈએ ઘરે. હમણાં આપણે જો કાલે અવાજ ધીમો હતો ઓલો કાલે હે ને આપણે વધારે કેમ નતા બોલતા કાલના વ્લોગમાં, કેમ કે હે ને કાલ કેવલભાઈ ને ઓલા બે બાજુ હોતા હતા, એના ભાઈ નીંદર ઉડી જાય તો હું એ વ્લોગ બનાવતો જ ને એટલે ધીરું બોલતો હતો. અને પછી એના ઘરે હુવા ગયો હતો. મારા મમ્મી પપ્પાને બધે બહાર ગયા હતા એટલે ચોટીલા ગયા હતા. હવે એ આજે આવી ગયા. હવે આજે એના ઘરે નહીં હુવા જાઉં, આજે એ રાતના આવશે લગભગ, નક્કી ના કે એના ઘરે જોવા જાઉં. એટલે આ જાય આપણો છોકરો છે હિસાબનો. અને આપણે જાય બંધ કરીને હાલો ઘરે. ફોન એમનું રાખી દઈએ. કાલના વ્લોગમાં કેમ ના તમે રિસ્પોન્સ દીધો, એવો તમે આજના વ્લોગમાં રિસ્પોન્સ દેજો. કાંઈ છતાં તડકો એવો હોય, તમને કાલે તડકાની સેલ કરીશું. તડકો એટલે ને કાલ જો કેટલી મને ગરમી થતી ને તમને બતાડીશ. એટલે હું બહાર ક્યાંય વ્લોગ બનાવવા નથી જતો, નકર મને લાગ્યું હું જઈશ વેકેશન પડ્યું ને એટલે વ્લોગ બનાવવા. જો આપણે હે ને ઓલા વખતે ખબર ગેસ ખોલ્યો તો જો કહેવાય હાલે નીકળે ને ગેસ. જોજો તો આમાં ઓન ઓફ હે ને, આ ઓફ કરી નાખો, જો ઓફ જઈએ આમ, હા જો ઓફ થાય તો ખોલી એટલે જોજો ગેસ નીકળશે. હરખે જ જોજો, તમને એમ ના લાગે એડિટિંગ કરીને. જો આ ઓફ હે, આમ જેમ ફરતું નથી. જો ઓફ, આમ ઓન કરો કરું તો ફરી જાય છે. ઓફ કોણ નથી ફરતું. હવે આ ચાવી ખોલી નાખી, ફોન હાથમાં તો શું જોજો. જો ગાઈસ નીકળે તો યાર ગાઈસ ભાઈ એના બ્લોક એટલે હવાનું ઉઠીને અહીંયા વેલી ખોલી નાખું. પછી દસ અગિયાર વાગે બંધ કરી, પછી ઘરે જઈને અંદર જ બેહવું પડે. બહાર આપણે ઝાડ નીચે બે હીચવો હટાવે, હીચવા ભાઈ હીચવા નીચે એટલે બનાવી રાખો આપણે. એ હવે ટાયરને આપણે અંદર મૂકવું. અને શું છે આ આગળ છે, મને લાગ્યું ભાઈ બીજું આમ આમાં મળતું તો ગેસ જીવ જતું ના.
તમારે બંનેને જાદુ જોવું હોય કાલના વ્લોગમાં? હા ગાઈસ, ગયા કાલના વ્લોગમાં ને એટલે ના મારા ફોનમાં જેને જોવું હોય ને એ ફોટાને હે ને નંબર હે ને આમાં મોકલી દે તો કે કોમેન્ટમાં આ વ્લોગની. હું તમને દસ વાગે જાદુ બતાડીશ, તમારા ફોનમાં આવશે. અચાનક ઓટીપી આવવા માંડશે. દહ દસથી દહ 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 ને દહ લગીમાં, દહ ને એકથી દહ ને દહ લગીમાં તમે જોજો. તમારો નંબર મોકલી લેજો, જુઓ ને તો એ જાદુ ઓટીપી આવવા માંડશે, તમે જોઈ રાખજો. નંબર મોકલજો, એક જ વાર કહીશ, બીજી વાર જાદુ નહીં કરું. દસથી દસની વચ્ચે જોજો સવારના પોરમાં. બીજી બીજી વાર એવું જોવું હોય જાદુ તો બીજી ચેનલ બીજા બધા વીડિયો જેમાં જોવો ને આપણે નવા વીડિયો આવતા છે એમાં કોમેન્ટ કરતી જવાની, સમજી ગયા બધાને? એટલે કાલે એકાદ બે જણા થશે હો, દસથી દસ, એટલે એકાદ બે જણા જ મોકલજો, બીજા બધાને નકર પછી વળો આવશે. એવું જાડું જોવું ને તમે તો તમે ઘરના હો ને એટલે તમને કહું, નકર બીજા કોઈને કહેતું નથી. બધે જાટું બધે જાડું બદલતું નથી હું કંઈ જાડુનું પૈસા લો મની મની. આ તમારા સબસ્ક્રાઈબર હો ને એટલે. હવે આપણે પ્યાલી જોઈ નાખીએ આપણે બધી. હવે તમને હાવ વીતે નહીં મળું લોકો એવું એવું લાંબો થઈ જાય, એવો ટુકડો લાંબો થઈ જાય એમ કહેતા તમે. હાલો હવે તમને વીટીને મળી આપણે. તો કઈ જો આપણે વીટી લીધું એ બધું જો ટોપિયા ખાલી પડે અને આપણે એક ટાયર ઉપર દેખાય ટાયર પડ્યું. વાળો ભટ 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 કરતો જાય છે રિક્ષો. અરે વધારે બોલવું પડ્યું. આપણે ટાયર પડી ફોન રાખીને નો આપણે જો મેના પેલી દેખાતી હોય તો ભલે, જો ચમકે નહીં મારે મેના એનું પેન્ડલ હે. ફોન રાખીને મેના કાઢી આપણે મેના રાણી. ઓ my God. તો ગાઈસ આપણે મેનાને લઈ લીધી, પંપ લઈ લઈ, એમાં હોઈ ગઈ છે હવા ઓછી થઈ ગઈ છે.
પંપ હવે આપણે આ આવ્યો, ભટ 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 કરતું જાય છે. હા, હવે એમાં વિડીયો પાછો ફ્રેશથી બનાવવા જાવ તો બહુ જ લાંબો થઈ જાય. દસ પંદર વાર ટ્રાય કરું, બીજું એક હવે. હા, વિડીયો ચાલુ કર્યો ને ગાઈસ, ત્યારે જ આવવા માંડ્યો રિક્ષા. કાલે કોઈ બધા એને મામાને ઘરે ગયા હતા. કાલે કોઈને હુતું નતું જવાનું. હા ભાઈ, આપણે આમાં અને મેં ચાલુ કર્યું હતું. મને જો ભરાય છે ગાઈસ. આપણે હવા પડી લીધી છે ફૂલમ ફૂલ, થોડું થોડું જવું ભાઈ, એટલું પાછળના ટાયરમાં આપણે ભરવા માંડી જોઈએ. એમાં કંઈ કેવું જાય છે જોજો. આમાં તો ઓછી ભરવાની છે, આમાંય ભરવા માંડી. હાલો, આમ હવા પડી ગઈ અને એ પંપ આવી ગયો રાખેલી અંદર અને એક ટાયર મૂકવાનું. પેલા આપણે મીના સાઈડમાં કરી, પછી મુકાય ટાયર. અવાજ બહુ જાય ગાઈસ. હું રાખી સાઈડમાં તો પાછા. તો કઈ આપણે હવે મેં ટાયર અંદર રાખી દીધું. એ બાર બિના લહડી ગયો. હવે બધી દુકાન મૂકી આપણે પહેલાં. હાલો, તો ગાઈસ, જોતા હવે આપણે ઘરે ઉતરીએ અને આજનો વાંચો આપણા બ્લોગ કેમ લાઈક કરીને જણાવી દેજો, આપણે લાઈક કરી દેજો, આપણી ચેનલ પર ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આજનો વાંચો, બાય બાય, ટાટા.
अब तुम लोग गलती से अगर नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर अपने जीजा जी फेंक के मारो या फूफा जी, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए। अब मैं भी।